સમાચારોમાં આગળ વાત કરીએ તો Gujarat સરકારની વિવિધ ખેડૂતલક્ષી યોજનાઓનો લાભ ખેડૂતોને મળી શકે તે માટે કૃષિ વિભાગ Gandhinagar દ્વારા આઈ ખેડૂત પોર્ટલ 18મી જૂનથી 7 દિવસ સુધી ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. સ્માર્ટફોન, ટપક પદ્ધતિ, ખેતી માટે પાણીના ટાંકા અને પાકના સંગ્રહ માટે ગોડાઉન યોજના માટે પોર્ટલ ખુલ્લું મુકાયું હતું. અરજીનો ફ્લો વધે તો પણ ખામી ના થાય તેવી તંત્ર દ્વારા વ્યવસ્થા કરાઈ હતી. ગત વર્ષે સ્માર્ટફોન માટે અમદાવાદ જિલ્લાના 659 લાભાર્થીઓએ લાભ લીધો હતો અને ટપક સિંચાઈ પદ્ધતિ અંતર્ગત પાણીના ટાંકા માટેની જિલ્લાના ખેડૂતોને 3,87,000ની સહાય ચૂકવવામાં આવી હતી.
ત્યારે ખેતીવાડી વિભાગ દ્વારા આઈ ખેડૂત પોર્ટલ હેઠળ ત્રણ મુખ્યત્વે મહત્વની યોજનાઓ, ખાસ કરીને પાક સંગ્રહ સ્ટ્રક્ચર એટલે કે ગોડાઉન બનાવવા માટે, સ્માર્ટફોનની સહાય માટે અને તેમજ પાણીના ટાંકા માટે આપણે ત્રણ યોજનાઓ માટે આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. એમાં ગયા વખતે ગઈકાલે જે પ્રશ્નો હતો એમાં ખાસ કરીને જે એકી સાથે આખા રાજ્યના ખેડૂતો જ્યારે એપ્લિકેશન કરતા હોય છે ત્યારે સર્વર ડાઉન થવાના પ્રશ્નો હોય છે, પરંતુ એની જે રજૂઆતો સરકાર કક્ષાએ મળતો સરકાર દ્વારા તાત્કાલિક એના પર એક્શન લઈ અને લગભગ 3 વાગ્યા સુધીમાં નવું સર્વર અપલોડ કરી અને ત્યાં પોર્ટલની કામગીરી સ્ટાર્ટ મતલબ થઈ ગઈ હતી. અને સરકાર દ્વારા એ પણ નિર્ણય કરવામાં આવ્યો છે કે એક દિવસ 7 દિવસની જગ્યાએ 8 દિવસ સુધી આ પોર્ટલ પણ ખુલ્લું રહેશે. ખાસ કરીને રાજ્ય સરકારની જે યોજના છે પાક સંગ્રહ સ્ટ્રક્ચર ગોડાઉન, એમાં ખેતીવાડી વિભાગ રૂપિયા 75,000 કુલ ખર્ચના 50% એટલે કે રૂપિયા 75,000 જેટલી સહાય આપે છે. એમાં ખેડૂતોએ પોતાના ખેતર ઉપર 9 બાય 6 મીટર એટલે કે 330 ચોરસ ફૂટનો સાઇઝનું એમને ગોડાઉન બનાવવાનું હોય છે. અને જો ખેડૂતો આ ગોડાઉન એ પોતાના ખેતરમાં બનાવે તો એમના પોતાનો જે માલ જે હોય છે એ માલ એ આપણે વરસાદથી, વાવાઝોડાથી એ માલ ત્યાં સંગ્રહ કરી અને એ લોકો બચાવી શકે છે. તેમજ એ માલનો સંગ્રહ કરી ઊંચા ભાવે પણ એ વેચાણ જો કરે તો ખેડૂતની આવકમાં પણ વધારો થાય છે. આ બાબતને ધ્યાને રાખી સરકારશ્રીએ ગોડાઉન નામની સ્કીમ પણ ગયા વર્ષે લોન્ચ થયેલી હતી. એ સિવાય સ્માર્ટફોન માટે પણ કે ખેડૂતો જે પોતાના રીતે સ્માર્ટફોન વસાવે અને જે આધુનિક ટેકનોલોજીથી એ વાકેફ થાય અને સારી નવી નવી જે ખેતીની પદ્ધતિઓ છે એ યુટ્યુબ મારફત, સોશિયલ મીડિયા મારફત પણ એ માહિતી મેળવી શકે, એના માટે સ્માર્ટફોન ઉપર પણ સહાય આપવામાં આવે છે. અને સ્માર્ટફોનમાં પણ કુલ ખર્ચના 50% એટલે કે રૂપિયા 6,000 રૂપિયા જેટલી પણ આપણે સહાય આપીએ છીએ. અને એ સિવાય જો કોઈ ખેડૂતો પોતે એ ડ્રીપ ઇરિગેશન એટલે કે ટપક પિયત પદ્ધતિ અપનાવેલી હોય અને પોતાના ખેતરમાં પાણીનો ટાંકો બનાવવા માંગતા હોય તો પણ એના માટે પણ આપણો ખેતીવાડી વિભાગ આપણે
સમાચારોમાં હાલ બસ આટલું જ. મને આપશો રજા. નમસ્કાર.